ઉત્તર ગુજરાત ખાતેના વિસનગર તાલુકાના તરભ ગામ ખાતે વાળીનાથ દાદાનું સોમનાથ પછીનું બીજું સૌથી મોટું શિવલિંગ નૂતન શિવાલય મંદિરમાં તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યું છે. તે શિવ પરિભ્રમણ યાત્રા સુરતમાં આવી પહોંચતા જ રબારી સમાજ દ્વારા તેનું ભવ્યાથી ભવ્ય સ્વાગત બહેનોએ માથા પર કળશ રાખીને કર્યું હતું. તે રંગારંગ માહોલમાં આપણે પણ સામેલ થઈ અને પુણ્યનું ભાથું મેળવીએ. નમસ્કાર દર્શક મિત્રો, સુરત શહેરના પાલનપુર પાટિયા ખાતેના ગોગા ભગવાન મંદિરની અંદર સમગ્ર રબારી સમાજ અત્યારે ઉપસ્થિત થયો છે. એટલા માટે ઉપસ્થિત થયો છે કે વિસનગર પાસે વાળીનાથના ભગવાનનું જે સૌથી મોટું મંદિર છે, શંકર ભગવાનનું બનવાનું છે, તેનું અત્યારે અહીંયા લિંગ લઈને આવ્યા છે. એટલે મહા ભોળાનાથની અત્યારે તેઓ મહાનુભાવો રબારી સમાજના પધાર્યા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર, શું કહેવા માંગો છો જે રીતે અત્યારે મોટો સમૂહ રબારી સમાજનો ઉપસ્થિત થયો છે?
હાજી, અમે ભગવાન પાસે એક જ અપેક્ષા રાખીએ છીએ કે સમાજનું ધારેલું કાર્ય સંપૂર્ણ પાર પડાવે. આ શિવ મંદિર સૌથી મોટું મંદિર સોમનાથનું છે અને બીજા નંબરનું ગુજરાત ગુજરાતની અંદર વાળીનાથ અખાડા, તાલુકો વિસનગર, તરફ ગામની અંદર નિર્માણ પામી રહ્યું છે. અને સોળ ફેબ્રુઆરીથી બાવીસ તારીખે સાત દિવસ એની પ્રતિષ્ઠાનો ત્યાં પ્રોગ્રામ રાખેલો છે. વડાપ્રધાન શ્રી પણ પધારવાના છે. ગુજરાતનું તમામ સમાજ અમને બહુ સહયોગ આપી રહ્યો છે અને અમારી સાથે છે.
આજે યાત્રા કાઢવામાં આવી રહી છે, શેના માટે છે?
આ યાત્રા સમાજ સનાતન ધર્મનો ફેલાવો કરવા માટે, સનાતન ધર્મનો જેમ વધારે પ્રચાર થાય એટલે અમારી સાથે બીજો સમાજ પણ બધો જોડાય એ અપેક્ષા સાથે અમે આ યાત્રા લઈને ફરીએ છીએ.
આજે રથયાત્રા છે, રથની અંદર જે ભગવાન શિવજીનું જે લિંગ અત્યારે રાખવામાં આવ્યું છે, આ લિંગની ત્યાં સ્થાપના થશે?
આ જે શિવલિંગ છે એ શિવલિંગની સ્થાપના ત્યાં થશે શિવ મંદિરમાં, અને અત્યારે બહોળો લોકોને એનો દર્શન કરવાનો લાભ મળે એ હેતુ અને એ જ અમારો મેન ધ્યેય છે.
હાજી, ચારધામ યાત્રા કરીને આપ આવ્યા છો અથવા તમારા જે કંઈ સભ્ય, શું કહેવા માંગો છો?
હમ હા હા સનાતન ધર્મનો પૂરા ભારત દેશ અને દુનિયામાં પ્રચાર થાય એ માટે અમારી અમારા પૂજ્ય બ્રહ્મલીન મહારાજ બળદેવગીરીની ઈચ્છા હતી અને એમને અથાગ પ્રયત્નથી અમારા અત્યારના ગુરુ મહારાજ જયરામગીરીજીની પ્રેરણાથી આખો સમાજ અને તમામ સમાજ મળી અને સનાતન ધર્મનો દુનિયા ભારત દેશમાં અને દુનિયામાં પ્રચાર થાય અમારા ગુરુશ્રીની ઈચ્છા હતી એ પ્રમાણે તમામ સમાજો અમને સહકાર આપે છે અને રબારી સમાજ સમાજ આપીને આ ધર્મનું મોટા મોટું એક કાર્ય થઈ રહ્યું છે. પૂજ્ય બળદેવગીરીજી મહારાજ શિક્ષણના બી પ્રેમી હતા. અમારી સંસ્થાઓ શિક્ષણની બી સંસ્થાઓ ચલાવે છે. ઓગણીસો સાઠથી પુસ્તક વિતરણ જ્યારે શિક્ષણમાં ગામડામાં નહોતું એ દિવસથી ઓગણીસો સાહીઠથી અમારા મંદિર તરફથી જે ગરીબ માણસો હતા એ લોકોને પુસ્તકોનું વિતરણ કરી અને શિક્ષણ પ્રત્યે પહેલાંથી અમારી બળદેવગીરી મહારાજની ભાવના હતી અને શિક્ષણ પ્રેમી હતા. દરેક સમાજમાં, ન બલકી રબારી સમાજ પણ દરેક સમાજમાં શિક્ષણનો ફેલાવો થાય, ધર્મનો ફેલાવો થાય અને દરેક ધર્મ પ્રેરણા આર્થિક સમૃદ્ધિ કરે એવી અમારી બળદેવગીરી મહારાજની કૃપા છે. બોલો વાળીનાથ મહારાજ.
જી, આપનું નામ?
મનીષ દેસાઈ, રબારી સમાજ કાર્યકર્તા.
હા, શું કહેવા માંગો છો, જે રીતે મોટો સમૂહ રબારી સમાજનો થયો છે, ચારો તરફ જય જયકાર થઈ રહ્યો છે?
જ્યારે અમારી આ જ્યોતિર્લિંગ, જ્યારે અમારી આ શિવયાત્રા બાર જ્યોતિર્લિંગ અને ચાર ધામની યાત્રા કરીને આજે સુરતના પાલનપુર પાટિયા વિસ્તાર ખાતે પધારી રહી છે. આજે અમારા ગુરુજી જયરામગીરી મહારાજ, જે આપણા માનનીય વડાપ્રધાન પણ આજે સનાતન ધર્મનો ફેલાવો કરી રહ્યા છે, ત્યારે સોળ ફેબ્રુઆરીથી લઈને બાવીસ ફેબ્રુઆરી સુધી વિસનગર તાલુકો અને જિલ્લો મહેસાણાના તરફ ગામમાં અમારું વાળીનાથ એટલે ભગવાન શિવનું મંદિર બની રહ્યું છે. એના માટે આ શોભાયાત્રા આની અગાઉ બાર જ્યોતિર્લિંગ ફરીને આવી, ચાર ધામ ફરીને આવી અને ગુજરાતથી લઈને કચ્છ સુધી ફરવાની છે. અને અમે તમામ ધર્મના તમામ સમાજના લોકો અમારી સાથે જોડાય છે અને અમને ઉત્સાહ આપે છે.
મીડિયા દ્વારા મિત્રો, વિસ મહેસાણા તાલુકાના વિસનગરના તરફ ગામની અંદર જે મંદિર બનવા જઈ રહ્યું છે, એટલે કે મંદિર બની ગયું છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તેને જે શિવલિંગ છે તેની સ્થાપના કરશે. આજે પાલનપુર પાટિયાના ગોગા ભગવાન મંદિરે મોટી સમાજમાં રબારી સમાજનો અત્યારે જય જયકાર થઈ રહ્યો છે. જી ટ્વેન્ટી ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, surat.